નસવાડી તાલુકામાં વાવાઝોડા સાથે વરસાદ વરસતા ખેતીમાં ભારે નુકસાન. હવામાન વિભાગની આગાહી મુજબ અનેક જગ્યાઓએ વરસાદ પડ્યો હતો ત્યારે નસવાડી તાલુકામાં ગઈકાલે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સાંજના સમયે વાવાઝોડા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. ભર ઉનાળે વરસાદ પડતા તલ, મકાઈ, બાજરી, કપાસના તેમજ અન્ય પાકોને નુકસાન થયું હતું, જેનાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પાકને લણવાના સમયે જ વરસાદ પડતા ખેડૂતોના માથે આભ ફાટ્યું હતું. ચોમાસામાં પણ વધુ વરસાદ પડવાના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો ત્યારે જગતનો તાત કહેવાતો ખેડૂત ફરી મુશ્કેલીમાં મુકાયો છે. મોંઘા ભાવના બિયારણ, દવા, ખાતર દેવું કરીને ખેડૂતોએ ખેતી કરી હતી. હાલ તો સરકાર સર્વે ટીમ બનાવી સર્વે કરાવે અને ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જેવા કે તલ, બાજરી, મગ, પશુઓ માટેનો ઘાસચારો પણ વરસાદમાં પલળી ગયો. મૂકેશ પરમાર, નસવાડી.
હાલ સરકારશ્રીની આગાહી મુજબ જે વરસાદ કમોસમી પડ્યો એના કારણે ખેડૂતોને તેમજ અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર જે તલ, સુંજુ અને મકાઈ જેવા પાકોને ભારે નુકસાન થયેલ છે. અને હાલ અમારે જે ચોમાસાનો જે પાક હતો, કપાસથી માંડીને તમામ પાક, તે પણ નિષ્ફળ ગયેલ છે. અને હાલ આ ખેડૂતો માંડ માંડ દેવું કરી અને ડબલવાર ખેતી જે નિષ્ફળ ગઈ છે, એના માટે સરકારશ્રી તાત્કાલિક સર્વે કરાવી અને સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.